Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો મંગળવાર. આજે ઈસુના દિવ્ય દર્શનનો તહેવાર છે. ઈસુ પિતર, યાકોબ અને યોહાન સમક્ષ પોતાને પ્રભુ તરીકે રજૂ કરે છે. શું હું માનું છું કે ઈસુ પૂરેપૂરા માનવ છે? સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી બેથી દસ.
છ દિવસ પછી ઈસુ ફક્ત પિતર, યાકોબ અને યોહાનને એક ઊંચા પર્વત ઉપર લઈ ગયા. ત્યાં તેઓની નજર આગળ તેમનું રૂપ બદલાઈ ગયું અને તેમના વસ્ત્ર ઝળહળતા અત્યંત સફેદ થઈ ગયા, એવા કે ધરતી પરનો કોઈ ધોબી કરી ન શકે. અને ત્યાં શિષ્યોને મોસે અને એલિયા ઈસુ સાથે વાત કરતા દેખાયા. ત્યારે પિતરે ઈસુને કહ્યું,
ગુરુદેવ, અહીં રહીએ તો કેવું સારું. અમે અહીં ત્રણ મઢુલી બનાવીએ, એક આપને માટે, એક મોશે માટે અને એક એલિયા માટે.
શિષ્યો એવા ગભરાઈ ગયા હતા કે શું બોલવું તે પિતરને સૂઝતું નહોતું. એવામાં એક વાદળે આવીને તેમના ઉપર છાયા પાથરી અને વાદળમાંથી વાણી સંભળાઈ.
આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એનું કહ્યું સાંભળજો.
અને એકાએક તેઓ જુએ છે તો તેમની સાથે એક ઈસુ સિવાય બીજું કોઈ નહોતું. પર્વત ઉપરથી નીચે ઉતરતા હતા ત્યારે ઈસુએ તેઓને આજ્ઞા કરી કે
માનવ પુત્ર ફરી સજીવન થાય ત્યાં સુધી તમે જે જોયું છે તેની કોઈને વાત કરશો નહીં.
તેઓએ આ વાત મનમાં રાખી અને ફરી સજીવન થાય એમ કહેવાનો શો અર્થ હશે એની તેઓ માહોમાહે ચર્ચા કરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પિતર, યાકોબ અને યોહાનને પોતાના અસલ પ્રભુરૂપનું દર્શન કરાવે છે. આ ત્રણેય શિષ્યો ઈસુને માનવ તરીકે જોવા ટેવાયેલા છે. ઈસુ સાચે સાચ માનવ બન્યા છે, પણ ઈસુ ઈશ્વર છે. ઈસુ આ ત્રણ શિષ્યોને એકાંત જગ્યાએ ઊંચા પર્વત ઉપર લઈ જાય છે. ક્યારેક ઈસુ આપણને પણ પ્રાર્થનામાં હોઈએ, પરમ પૂજામાં સહભાગી થતા હોઈએ, અધિવેશનમાં ભાગ લેતા હોઈએ ત્યારે ગીત સંગીતને કારણે ભક્તિમાં એવા તો લીન કરી દે છે કે થોડા સમય માટે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે ક્યાં છીએ.
પ્રભુ ક્યારેક આપણને આવો અનુભવ કરાવે છે. ક્યારેક આપણે સંગીતના તાલે તાલે પ્રભુમય બની જઈએ છીએ અને નાચવા લાગીએ છીએ. આપણને પ્રભુ તેમના પ્રેમના, તેમના અસલી સ્વભાવના દર્શન કરાવે છે. આ દર્શનમાં આ ત્રણ શિષ્યોને ઇસરાયેલી ધર્મમાં ખૂબ માનવામાં આવતી બે વિભૂતિઓના પણ દર્શન થાય છે. એક છે મોશે. મોશેની મધ્યસ્થી દ્વારા ઇસરાયેલીઓને નિયમ સંહિતા મળી. બીજા છે એલિયા. પરંપરા મુજબ ઈશ્વરની અભિષિક્તાના આગમન પહેલાં એલિયા આવશે એવું મનાતું હતું. ઈસુ આ બંને કરતાં મહાન છે, કારણ આ બંને તો માત્ર માનવો છે, જ્યારે ઈસુ તો પૂરેપૂરા માનવ અને પૂરેપૂરા પ્રભુ છે. દર્શનની સાથે કોઈ આદેશ મળે જ. આ ત્રણ શિષ્યોને પહેલાં ઈસુની ઓળખ આપવામાં આવે છે. ઈસુ ઈશ્વરનો પ્રિયતમ પુત્ર છે. ઈસુ ઉપર ઈશ્વર પિતા પ્રસન્ન છે. હવે આદેશ અપાય છે, ઈસુનું કહ્યું સાંભળજો. ઈસુનું કહ્યું સાંભળવાથી પ્રભુ આપણા પર પ્રસન્ન થાય છે. ઈસુનું સાંભળતા સાંભળતા આપણે ઈસુ જેવું જ જીવન જીવીએ છીએ. આપણે ઈસુ જેવા બની જઈએ છીએ, એટલે આપણે ઈશ્વરના સંતાનો બની જઈએ છીએ. ઈસુને કેવી રીતે સાંભળી શકાય? આપણા અંતરાત્મામાં ઈસુ આપણને કંઈક કહેતા રહે છે. ઈસુનો અવાજ વધુ સ્પષ્ટ રીતે સાંભળવા મળે છે જ્યારે આપણે અવળે પંથે ચાલતા હોઈએ. આપણા અંતરમાં દુઃખ થાય છે, પસ્તાવો થાય છે. આ ઈસુનો અવાજ છે. વડીલોની સલાહ સૂચનમાં ઈસુ આપણને માર્ગદર્શન આપે છે. પુરોહિત અને સંન્યાસીના જીવનમાં તેઓના ઉપરીઓ દ્વારા ઈસુ તેમને નક્કી સ્થળ અને નક્કી કાર્યની સોંપણી કરે છે. આપણા ધર્મમાં આજ્ઞાઓ છે. આજ્ઞાઓ અને નિયમો ઈસુનો અવાજ છે. ઉપદેશ સાંભળતા, મિત્રો સાથે વાત કરતા, જીવનસાથી સાથે જીવનની ગોઠવણ કરતા, પ્રભુવાણી એટલે કે Bible નું પઠન કરતા ઈસુ મારી સાથે વાત કરે છે. ઈસુને હું સાંભળું તો જ ઈસુને અનુસરવાની મને સૂઝ પડશે. પેલા ત્રણ શિષ્યો તો ઈસુના કહેવા મુજબ પોતાનું જીવન જીવી ગયા. હવે આપણો વારો છે.
રાજાઓનો રાજા ઈસુ, હાલેલુયા. સહુજનનો પ્રભુ ઈસુ, હાલેલુયા. રાજાઓનો રાજા ઈસુ, હાલેલુયા. જીવન આપે પ્રભુ ઈસુ, હાલેલુયા. મુક્તિ આપે પ્રભુ ઈસુ, હાલેલુયા. રાજાઓનો રાજા ઈસુ, હાલેલુયા. શક્તિ આપે પ્રભુ ઈસુ, હાલેલુયા.
ઓ શાંતિ આપે પ્રભુ યેસુ, હાલેલુયા. રાજાઓનો રાજા યેસુ, હાલેલુયા. આશીષ આપે પ્રભુ યેસુ, હાલેલુયા. ઓ ભલું કરે પ્રભુ યેસુ, હાલેલુયા. રાજાઓનો રાજા યેસુ, હાલેલુયા. પ્રેમ કરે પ્રભુ યેસુ, હાલેલુયા. દયા કરે પ્રભુ યેસુ, હાલેલુયા.
રાજાઓનો રાજા યેસુ, હાલેલુયા. Hallelujah, hallelujah, hallelujah. Hallelujah, hallelujah, hallelujah. રાજાઓનો રાજા યેસુ, હાલેલુયા.